Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
જય દ્વારકાધીશ મિત્રો, આજનો છે આપણો નવો વ્લોગ અને આજ છે સન્ડે, તો કરવાનું છે આપણે બધાને ફંડે. તો આજે સન્ડે છે, તો આપણે કેટલા દિવસ છે સન્ડે બધા બહાર વહી ગયા હતા, ટ્રીપ ઉપર વહી ગયા હતા ક્યાંક ને ક્યાંક. તો આજે ઘરે થઈ મેં કીધું ગલુડી આવી કેટલા ટાઈમે નથી ગયા, તો ગલુડી લઈ આવી. પછી બપોરે જવાનું છે, બપોર પછી ડિમાન્ડમાં કેમ કે કોલગેટને બધું લેવાનું છે, સાબુ નહીં. તો જેમ મમ્મી મજા નથી, તાવ આવે છે એટલે મારે જવું પડે અને મને પાછો શરદી થઈ ગઈ, દવાખાને બતાવવા જવું પડે એમ છે. તો અત્યારે હું અને મિતભાઈ જવી છીએ ગલુડી કેટલા ટાઈમ પછી, આમ 2-3 અઠવાડિયા જેવું થઈ ગયું છે, એવું બધું છે. તો પાછા આમાં કંપનીમાં થોડુંક આમ કામ હાલે થોડુંક વધારે, એટલે ત્યાં હોવીને મોડું થઈ જાય સાંજે. તો કાંઈ નહીં, તમે આગળનો વિડીયો ન જોયો તો જોઈ આવો. વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ લોકોને શેર કરી દેજો, કેમ કે આપણે સબસ્ક્રાઈબર તો 1K થઈ ગયા છે અને બીજું આવે ને એ નથી થયું, એ આપણે કરવાનું એમ છે ટૂંક સમયમાં આવે જલ્દી. તો તમે વધુમાં વધુ લોકોને શેર કરી દેજો. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હમણાં આપણે મીતભાઈ નાવા ગયા તો નાઈને આવે એટલે આપણે ગલુડી નીકળવી, પછી જોઈ ક્યાં આવી ગલુડી જઈને પછી બહુ મોગલધામ જઈ ન જઈ તમને બધું બતાવશું. તમે વિડીયોમાં છે એટલે કે બના લેજો, તો આપણે મળવી નીચે તમે. આવી ગયા તમે જોવો કપડાં જોવો, કલર કોકના કલર કલર ચાટવા ચાલો કરજો હતો કે કલર કરવા જોતો ને, હાસું કહી દે, ખોટું નહીં, હાસું કહી દે, જી હોય તો મનની વેદના કહી દે. અત્યારે આપણો ધંધો કેવો આવે ને બાકી જો દાલ. અત્યારે અમને કંપનીમાં જે ટાસ્ક આપ્યો છે એ બધો કમ્પ્લીટ કરવાનો હોય તો આપણે કરતા હોઈએ એમ છે. તો આપણે રાણી પેલા પ્લેટો રસોડું નથી એ પૂરા જવાનું છે. ફૂલ ટાંકી કે મીતભાઈ કરાવી દેતો, કરાવી દેશો ને? હે એક તું આપીને પૈસા અહીંયા હું તો હું જ કરાવી. તો કાંઈ નહીં, મિતભાઈ ગાડી મેં નાખી ગાડી હાલવા મળે એવું બધું છે ભાઈ આમાં. તો કાંઈ નહીં, બધું આપણે ગાડી લઈને હવે નીકળી ગયા છે. છોકરા રમે છે બધા. તો કાંઈ આપણે પેટ્રોલ પંપે મળવી. આપણે પૂરી જાય ટ્રાફિક જુઓ, આ ગુરુ પૂર્ણિમા છે કે ને એટલે બહુ ટ્રાફિક છે આજે. તો કાંઈ તમને અંદર દર્શન થાય તો કરાવું, કેમ કે ટ્રાફિક બહુ છે એટલે બધું કેવડા છે. કાંઈ અંદર મળે. મંદિરની અંદર પૂરું પબ્લિક છે અને ચકાચક પબ્લિક આજે. મંદિર ગયા હતા પણ દર્શન ન થયા, કેમ કે દર્શન કામ બંધ થઈ ગયા હતા. પણ પછી ગુરુ પૂર્ણિમા ગયા હતા, ટ્રાફિક બહુ હતું. દર્શન કરીને જઈએ બહારથી. એટલે મંદિર ગયા હતા, દર્શન કરી લીધા મહાદેવના, બધા કરી લીધા દર્શન, તમે કરી લીધા હશે. તો હવે મોગલધામ જવું છે?
ના ના, આપણે તારા પાછો ગામ જવાનું.
તો કાંઈ નહીં, મોગલધામ ના પાડો છો કારણ કે ઘરે જ આવી, ઘરે જઈને તમે મળી મસ્ત.
આલુ પૂરી કરી તો મિતભાઈ ખાઈશું હવે. તો આલુ પૂરી હતી ઠીક ઠીક, આમ બહુ જામ એવી નહોતી બે. રંગોલી ચોકડી છે આપણી એવો આલુપુરી વાળા ગલીમાં ઠીક ઠીક હતી ભાઈ. તો ખાઈ પડે દીધી હોય તો કાંઈ નહીં, આપણે ઘર બાજુ નીકળી ગયો. અને પુલ ઉપર પૂગી જાય ને વરસાદ જો કેવો હાલ્યો આવે, ચોખ્ખો દેખાય ઓ ભાઈ ભાઈ. તો પછી એને હું મિતભાઈ આવી જઈને વરસાદ જેવું છે ભાઈ, પલ્લી ગાડીની ટાંકી ફૂલ કરે છે એમ જુઓ, એટલું પેટ્રોલ પીવે એમાં એક્ટિવ આમાં લાણી છે ભાઈ. તો હવે ઘર બાજુ જવાનું છે. મમ્મી આટો પાઉં બાઉ લઈને મજા નથી, ખાવાનું ન બનાવે. તો હવે કાંઈ નહીં, તમને હમણાં બતાવું એક વસ્તુ. ત્યાં થોડાક દી પહેલા ઘર પડી ગયું, વિચાર કરો અહીંયા રહેતા છે ને હું છું તમને બતાવું. હાલો હમણાં થોડીક વારમાં. મિત્રો જોવો, અહીંયા ભાઈનું મકાન પડી ગયું હતું, ચાલુમાં હવે મકાન પડી ગયું હતું, બોલો. તો કાંઈ નહીં, આપણે ઘરે જઈને મળીએ હવે. તો મિત્રો આપણે ઘરે આવી ગયા છે અને હવે મમ્મી થોડોક તાવ વધી ગયો છે એટલે મમ્મી જાવ દવાખાને લઈ, બાપા ડાયરેક્ટમાં આવ્યા છે. તો કાંઈ નહીં, મમ્મી લઈને દવાખાને જાવી, થોડું વધી ગયું છે એટલે કાંઈ નહીં, વીડિયો થઈ ગયું બનાવી દીધું. દવાખાને આવ્યો છે. પોતાનો મોસમ લઈ આવ્યો મમ્મી હતું. તો મિત્રો આપણે હવે મમ્મી હતું મોસમીના લઈ આવ્યો તો બાટલા ચડે છે, ખાધું કાંઈ છે, મેં કીધું લઈ આવી. બાપા આવી જાય અને બાટલા ચડે છે, ત્યાં જઈને મળું.
તો આપણે મમ્મીને લઈને દવાખાને આવીએ. મમ્મી તો બાટલા ચડાવે છે, પપ્પા બેઠા છે. એને પછી પાછું થાય ને એ બધું છે ભાઈ. આમાં બાટલા ચડે છે, બે બાટલા ચડી જાય ચડાવવાના છે. તો વિડીયો ઉતારે તો ઓલા ભાઈ બે ભાઈ બધા ભાઈ છે, બધા બેઠા છે. આપણે એટલે આવે પણ બધા મહેમાન આવશે અને ફઈને બધા. તો બા અને દાદા આવી ગયા છે. આપણે બા લઈને ખાવાનું લઈને આવ્યા છે મમ્મી આટલું સફરજન બધું લાવ્યા છે એ બધું. તો કાંઈ નહીં, બે વાત વાત કરી થોડી ઘણી.
એ કે હું બનાવી નાખ.
તો હવે ફળ અને પ્લાન્જો ને બધા આવી ગયા છે. ફળ બેઠા, પ્લાન્જો બેઠી માપાની બાજુમાં, નિલેશ કાકા ને બધા આવ્યા છે તો.
તો મિત્રો જો કેવો વરસાદ આવ્યો, એમ ચકાચક. આપણે થોડી દવાખાને ટાઈમ કોઈ છે ને મમ્મી ઉતી છે, પપ્પા નીચે ગયા છે. વરસાદ કેવો આવ્યો.
પાણી જોવો, બધા ગાડીઓ બધી એકદમ જોવો. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે. તમે જોયું હશે પાણી કેટલું હતું. પછી આપણે લોગિન ન કર્યું, કેમ કે ફોનમાં ચાર્જિંગ પતી ગયું, ફોન પાણી થઈ ગયું હતું. એટલે આપણે ઘરે આવી ગયા છે, મમ્મીને ઘરે આવી ગયા છે. કાલ દવાખાને જવાનું છે, તો જોવી હું જાઉં કે પપ્પા જાય. તમે વિડીયોમાં છે લગી બનાવી રહેજો. આ વીડિયો છે લગી હું વિડીયો આપણે પૂરો કરીશું એમ. તો તમે આજનો વિડીયો કેવો લાગ્યો એ થોડું કોમેન્ટમાં જણાવજો. આજ તો વરસાદ ધોમ પડ્યો સુરતમાં, તમે જોયું હશે. અમે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મૂકી છે, ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યું હોય તો ફોલો કરી નાખો. આપણે આઈડી છે Viyansh donga 12, તેમાં ફોલો કરી નાખો અને આમ લાઈક કોમેન્ટ કરી નાખો. તો કાંઈ નહીં, આપણે નવા વિડીયોમાં મળીએ. જય શ્રી રામ.
Wanna die.